ભાગવદ ગીતાનો આઠમો અધ્યાય આપણને શું શીખવે છે? ચલો આપણે આજે જાણીએ. ભાગવદ ગીતાનો આઠમો અધ્યાય, જેને ઊર્ધ્વમુકા યોગ અથવા અજ્ઞાત માટેના યોગ તરીકે ઓળખવામાં આવે છે, જીવનના અંતમાં આત્માના સ્વરૂપ અને મૃત્યુ પછીના પ્રવાસ વિશે સમજાવે છે. આ અધ્યાયમાં કૃષ્ણએ જણાવ્યું છે કે કયા રીતે મૃત્યુને સ્વીકારવું અને પ્રાણ જ્યારે છોડે છે ત્યારે આત્માનો ઉન્નત માર્ગ શું છે. ઊર્ધ્વમુખા યોગના મુખ્ય સૂત્રો. પહેલો, મૃત્યુનો સમય. કૃષ્ણ કહે છે કે મૃત્યુ એ આવશ્યક અને અમિત ધર્મ છે. મૃત્યુને ભૂલાવીને મનુષ્યનો સંપૂર્ણ જીવન જીવવો જોઈએ. જીવનના અંતે આત્મા કઈ રીતે પ્રસ્થાન કરે છે તે મહત્વપૂર્ણ છે. બીજું, ધ્યાનનું મહત્વ. જીવનના અંતે જો ધ્યાનથી મનને એકાગ્ર કરવામાં આવે તો આત્મા યોગ્ય રીતે આગળ વધી શકે છે. જે વ્યક્તિ મૃત્યુ સમયે મનને ધ્યાનમાં રાખે છે તે જ પરમાત્મામાં વિલીન થાય છે. અહીં મૃત્યુ સામે મનની સ્થિતિને જ્ઞાન અને શાંતિ મળવાની દ્રષ્ટિ મહત્વ આપવામાં આવે છે. ત્રીજું, જીવનના ચક્ર. કૃષ્ણ દર્શાવે છે કે આલેખન, પુનર્જન્મ અને આત્માનો પ્રવાહ જીવનમાં અગત્યનો છે. જે આત્મા પરમાત્માની જ્ઞાન સાથે જોડાય છે તે જ મુક્તિ પામે છે. ચોથું, ભવસાગર. ભવસાગર એટલે કષ્ટો અને દુઃખનો સાગર, જેમાં મનુષ્ય પોતાના કર્મોના આધારે હોય છે. આત્માની મૂલ્યવાન છે અને આ ભવસાગરમાંથી મુક્ત થવું જરૂરી છે. જ્યારે આત્મા ભવસાગરમાંથી પાર થઈને પરમાત્મામાં વિલીન થાય છે ત્યારે મુક્તિ પ્રાપ્ત થાય છે. પાંચમું, અખંડ અને નિશ્ચિત આસ્થા. મનુષ્યને જ્ઞાનમાં અખંડ રહેવું જોઈએ, જેના દ્વારા તે અંતે આત્માને ઓળખે છે. જે ચિંતક પરમાત્મા પર અખંડ અને નિશ્ચિત વિશ્વાસ ધરાવે છે તે જ સફળતા પ્રાપ્ત કરે છે. છઠ્ઠું, ભક્તિના માર્ગે આગળ વધવું. ભક્તિના માધ્યમથી મનુષ્ય આકાશમાં ઊંચાઈ મેળવી શકે છે. ભક્તિ દ્વારા આત્માને પરમાત્મા સાથે જોડી શકાય છે. ભક્તિના માર્ગે જતન કરવું આત્મા માટે અનંત આનંદ લાવે છે. શીખવણી: મૃત્યુ અને જીવન. જીવન અને મૃત્યુને સંપૂર્ણતાથી સ્વીકારવું. મૃત્યુ એ અંત નથી, પરંતુ એક પરિવર્તન છે. ધ્યાનનું મહત્વ. સમય માટે ધ્યાન કે કેવી રીતે મનને નિર્ધારિત કરવું તે મહત્વપૂર્ણ છે. આત્માની ઓળખ. આત્માને ઓળખવું અને તેને પરમાત્મા સાથે જોડવું મુક્તિ તરફ જવાનો માર્ગ બતાવે છે. ભક્તિનો માર્ગ. ભક્તિ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવાનો માર્ગ એક આગવો અનુભવ આપ્યો છે. નિષ્કર્ષ. ભાગવદ ગીતાનો આઠમો અધ્યાય મૃત્યુ, જીવન અને આત્માના મુસાફરી વિશે સમજાવે છે. આ અધ્યાયમાં કૃષ્ણએ જ્ઞાન, ધ્યાન અને ભક્તિની મહત્વતા દર્શાવી છે, જે આત્માને પરમાત્મા સાથે જોડે છે. દરેક મનુષ્ય માટે આત્માના ઉન્નતિનો માર્ગ તેમજ મોક્ષ પ્રાપ્ત કરવાની દિશા સૂચવે છે.